આજે ગુજરાત સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવાડી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી ગાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દઈએ પણ બે હજાર સત્તાવીસ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એ જ પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રી મંડળમાં સમાવેશ થયો છે હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે છે આજે જે પ્રકારે આવે તારક મહેતા ઉલ્ટા ચશ્મા એ જેઠાલાલના દુકાને ચાહે બાઘાભાઈ બેહી જાય કે નટુ કાકા બેહે પણ જેઠાલાલ એનો માલિક હોય છે આજે ગુજરાત સરકારના માલિક દિલ્હીમાં બેઠા છે અને દિલ્હીમાંથી હેન્ડલ કરે છે ત્યારે આ સરકાર આખી નિષ્ફળ ગઈ છે અને પોતાની છબી સુધારવા માટે અવારનવાર કેબિનેટોમાં ફેરફાર કરે છે એવું હું માનું છું તમે જેઠાલાલની જે વાત કરી તેને મોદી સાથે આપ મોદીને જેઠાલાલ છે આપણે ગુજરાત જાણે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી કુબેરભાઈ ડિંડોર પર મહત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે બસ એ લોકોના નામો તમે જોયા હશે બસ બધા આંગળી ઊંચી કરવાનું કેવામાં આવે તો આંગળી ઊંચી કરે છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવા વાળા લોકો છે ઉબેરભાઈ ડિંડો શિક્ષણ મંત્રી હતા એમને શિક્ષણમાં સારા કાર્યો કર્યા છે ઉબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે ખાતાઓ હતા અને છતાંય આદિવાસી વિસ્તારના પોતાના જિલ્લામાં પણ એક શિક્ષકની ભરતી નથી કરી શક્યા ત્યારે જે દિલ્હીથી આદેશો થાય અને અધિકારી રાજ જે ગુજરાતમાં ચાલે છે એનું એક આ ઉત્તમ ઉદાહરણ છે આજે પણ અધિકારીઓ અમારા સાંસદ મનસુખભાઈ વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાટતા નથી ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ અધિકારીઓ ગાટતા નથી અધિકારી રાજ હોય ભ્રષ્ટાચાર હોય મોંઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રીમંડળ બનવાથી એ કંઈ ઓછું થવાનું નથી એટલે આ માત્રને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રી મંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું મનરેગા કૌભાંડવાળા બચુભાઈ ખાબડને કાઢવામાં આવ્યા છે એ તમારા થ્રુ જે કૌભાંડ બહાર આવ્યું તેને કારણ હોઈ શકે નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા બચુભાઈ ખાબડ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા અમે ગુજરાતના

જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનો પણ જવાબ ગુજરાતની જનતા આપશે હર્ષભાઈ સંઘી ગૃહ મંચ પણ ઘણો પકડાયો છે તો એ બી પ્રમોશનનો ભાગ હોઈ શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયેલું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઈડ પર રાખશે અને દિલ્હી ડાયરેક્ટ હર્ષભાઈ નું સંકલન થી ગુજરાત ચલાવવામાં આવશે નવા મંત્રી મંડળ તમામ પ્રશ્નો નિકાલ આવવાનો નથી ગુજરાત ની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખી ને આખી સરકાર બદલી નાખીએ ત્યારે બે હાજર સતાવીસ માં ગુજરાત ની જનતા આખી સરકાર બદલી નાખશે ભાજપ વિકાસ ના કામો કરી રહ્યું છે તો મંત્રી મંત્રીમંડળ ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો તો જ આજે આખી વિસ્તરણ કરવામાં આવ્યું છે છે બદલવામાં એટલે માત્ર પોલીસ થી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી ચર્ચાઓ ખાસ જે હતી મંડળ પહેલા નાદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ નામ પણ ચાલતું હતું અને પેલું નામ નથી આવ્યું તો એ બાબતે તમે શું કહો છો કારણ કે નર્મદા જિલ્લાના એક પ્રતિનિધિ છે ભાજપના નેતા છે પણ જિલ્લાના એક ધારાસભ્ય પણ છે મૂળભૂત સૂત્રોના માધ્યમથી અમે પણ જાણ્યું હતું કે દર્શનાબેન દેશમુખને આ વિસ્તારમાંથી મંત્રીમંડળમાં સમાવેશ કરવાના છે પરંતુ મનસુખભાઈને થયું કે દર્શનાબેન જો મંત્રીમંડળમાં આવે તો મને પૂછે પૂછવા કોઈ આવશે નહીં અને બીજું દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ થશે તો એ આવનારી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયા વિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો गुजरात में पिछले कई दिनों से किसान कह रहे थे सरकार फैले, है मजदूर कह रहे थे सरकार फैले, है महिलाए कह रही थी सुरक्षा व्यवस्था और सरकार फैले, है कर्मचारी सरकारी कर्मचारी कह रहे थे बेरोजगार युवा कह रहे थे सरकार फैले, है और जिस तरह से बोटाद और विशावदर में आम आदमी पार्टी ने जिस तरह से जनता का साथ जनता का विश्वास जीता ये भाजपा पूरी बोखलाई गई भाजपा ने पपेट रख दिए थे आपको मंत्री बना देंगे आपको मंत्री बना देंगे अरे एक घर में अगर अच्छी तरह से घर संभालने वाला ना हो ना तो परिवार का बजट पूरा सेट नहीं हो रहा है और घर बर्बाद हो जाता है आपने मुख्यमंत्री मंत्रियों की ऐसी फौज दे दी गुजरात में और हर बार ऑल फॉर मिला कि जब भी उनको एंटीसी से, से आए बोले कि अच्छा ये अच्छे काम नहीं कर रहे वो फेल है ठीक है हम बदल देते हैं अब आप एक साल पहले दो हजार सत्ताईस के एक साल पहले मुख्यमंत्री भी बदलने की जो अगली बार बदले थे लेकिन इस बार जनता ने तय कर लिया है कि गड़बड़ चेहरों से नहीं होगी चेहरे तो वही है चेहरे बदलने से कुछ नहीं होता अब सरकार बदलनी है जनता ने तय कर लिया है। आपने आपके चहीते को बिठाने के चक्कर में पूरा गुजरात अभी बर्बाद कर दिया है कर्ज में गुजरात डूबा हुआ है किसान परेशान है किसानों को लूटा जा रहा है बड़ा है भ्रष्टाचार हो रहे हैं ब्रिज पे ब्रिज टूट रहे हैं बेरोजगार युवाओं को नौकरी नहीं मिल रही है और जिस तरह से आम आदमी पार्टी ने सक्रियता दिखाई डेढ़ महीने में, में चौदह सभाएं की जो किसान का आंदोलन खड़ा हुआ किसान नेता जिसको आपने बर्बरता पूर्वक परेशान करने की कोशिश की उसके चलते ये मंत्रिमंडल में फेरबदल बदल हो रहा है लेकिन जनता समझ गई है कि वही मुंह खटा सिर्फ बदल रहा है आदमी वही है भाजपा की नीत से कोई फर्क नहीं पड़ने वाला है ये चेहरे बदलने से अब जनता थक चुकी है बार बार चेहरे बदलते हैं और ये चेहरे इसलिए बदल रहे हैं क्योंकि ये मंत्री फैल है अब मंत्री फैल है तो अब उसका अर्थ यह हुआ कि दूसरे मंत्री भी आए वो भी फैल ही होंगे क्योंकि पूरी जमात ही फैल है क्योंकि दूध खराब हो गया है तो तपेली बदलने से पता है। ये दूध अच्छा नहीं हो पाएगा जनता ने तय कर लिया है कि दूध ही बदल देंगे दूध लेने का ठिकाना ही बदल देंगे दो हजार सत्ताईस आने दो पूरी सरकार बदलने के मूड में है जनता